એટલે દાદાને તો અમે બહુ દુઃખી છે બધી રીતે, અમે બહુ હેરાન થયા જિંદગી, અમે સુખ દુઃખ બધું જોયું મેં. ને હું છે ને દાદા બાર મોટો થયો, સુરત છે, બોમ્બે છે, બધી જિંદગી દુનિયા જોઈ મેં મેં બધું જ જોયું વિજ્ઞાન. અમે હું અહીંયા કાકા ભારતમાં કોમ્પ્યુટર આવ્યો ને ત્યારે સુરતમાં ભણ્યો, બરાબર, ત્રણ થી દસ લગીને. હું ભારતમાં ડબલા આવ્યા ત્યારે એના રેમ, રાઇટર, હાર્ડ ડિસ્ક બધું ફિટ કરીને વેચતો, બરાબર. હા, હું છે ને હું અહીંયા ગ્રેજ્યુએટ જ છું, બરાબર. પણ દાદાને કહું, અમે આ શક્તિમાં મને અહીંયા કોઈ આપણે ભારતમાં, આપણા ગુજરાતમાં ને એમાં આ મારા પૂર્વજન્મના કંઈ કર્મ હશે કે તમારા આંગળા સુધી મને આ શક્તિ ખેંચીને લઈ આવી અહીંયા. બાકી હું રહું સોમનાથ દાદા, ને આપણા જે દેવી દેવતા કામ કરે, ડિવાઇન પાવર છે, એ અહીંયા અમેરિકાનું વિજ્ઞાન આવીને એમ કે કે આ વ્યક્તિ ખોટી, તો અહીંયા અહીંયા એનું વિજ્ઞાન ટૂંકું પડે. અમેરિકાનું વિજ્ઞાન આપણું ગિરનાર કે ગુજરાત કે છત્રછાયામાં અહીંયા આપણે સ્વામીના ધામની અંદર, સ્વામિનારાયણ ભગવાનના ધામની અંદર આપણું વડતાલ છે ને, હું હું ત્યાં જાઉં દાદા, ત્રણ ત્રણ દિવસ રોકાવ, બરાબર. હું તો હિન્દુનો દીકરો, અમારે શિવ ત્યાં સોમનાથ, બરાબર. હું તો કારડીય રજપૂત, હું તો પટેલનો દીકરો નથી, તો હું છે ને બધા ધર્મને માનું. હું સ્વામિનારાયણ તો હાવ માનું. હું ત્યાં અંદર બેઠેલી વ્યક્તિ છે ને એ જે હોય તે એના ભગવાન સાચા. એનું સ્ટ્રક્ચર તમે જોઈ જાઓ ને વડતાલનું, તો એના જે દેવી દેવતા છે ને પહેલાના સમયના, એને લીધે આ બધું બનાવેલું છે. એનું એની પાંચસો વર્ષ પહેલાનું હશે આ બધું, એના અનુરૂપ થયેલું છે. આ જે ભગવાન બેઠા ને અંદર, નીલકંઠ ભવાની કે સ્વામિનારાયણ ભગવાન, એ તમે એનું સ્ટ્રક્ચર જોઈ ગયા દાદા, તો આપણે જિંદગીમાં જોયું ન હોય એવું ગુજરાતની અંદર ક્યાંય પણ. કેનું સ્વામિનારાયણ ધર્મનું વાત કરું, એ ભગવાનનું હું ત્યાં જાઉં વડતાલ, હું તો રજપૂતનો દીકરો, પટેલ નથી, બરાબર. હું ત્યાં ત્રણ ત્રણ દિવસ રોકાઉં, હું અંદરના બધા ભગવાનને પગે લાગુ, અંદર સ્વામી જે હોય તે એ જે કરતા એનું કરે. હું ત્યાં ભગવાન માટે જ જાઉં છું દર્શન કરવા, બરાબર. હું મારે બે બે વખત ગયો ને હજી પણ મારે આજે જવું હતું, પણ મને આ શક્તિ અહીંયા લઈ આવી સુધી મને, નહીં તો મને એમ હતું કે હાલ વડતાલ વયો છે, બે ત્રણ દિવસ રોકાઉં, દર્શન કરું સ્વામી નારાયણ ભગવાનના, ને પછી હું જાય દાદા પાસે. પણ હું સીધું ડાયરેક્ટ બોરસદ, અમદાવાદથી બોરસદની બસમાં બેઠો. એટલે હું તો દાદા બધાને માનું ભગવાનને. ને આ નીલકંઠ વર્ણી ભગવાન છે ને, મને હું રહું સોમનાથ, અમારે જો ને શિવ બેઠા, શક્તિ બેઠી, પણ મને આ કોઈ કૃપા છે દેવની કે કોઈ ડિવાઇન પાવર છે તમારી પાસે, કે દેવનું પાવર છે. અહીંયા કોઈ એમ કહેતું હોય ને કે આ વ્યક્તિ દિનેશ પ્રસાદ ખોટા, તો અહીંયા એનું વિજ્ઞાન ટૂંકું પડે ભાઈ, અહીંયા એનું વિજ્ઞાન ટૂંકું પડે.
છે. સાચી વાત છે.
કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર. ને સ્વામિનારાયણમાં બધા ભક્તો છે, બરાબર. તો ભગવાન કા તમારી પાસે આવ્યો? કોઈની પાસે નહીં. અરબો રૂપિયા ગાડીમાં ફરે, તમે જોયા બેઠા બધા, એને એને એમ કહું મારા પગ મટાડે દે, નહીં મટે. એના એક કરોડ આપું તોય નહીં મટે. એ નો પોસિબલ દાદા, not possible. કોઈ પણ ગુજરાતના સ્વામિનારાયણ ભગવાન હોય, બીજા જે ભક્તો હોય એના નહીં થાય એના કાર્ય. જે નીલકંઠ ભવાની ભગવાન અહીંયા છે તમારા શરીરમાં, જે શક્તિ કામ કરે છે, ડિવાઇન શક્તિ પાવર, એ કરોડોની ગાડીમાં ફરે એની પાસે નથી,
સાચી વાત.
નહીં થાય એનાથી દુઃખ દૂર. કોઈ કોઈ ગરીબ કે પૈસા થાય એને કરોડો આપો તોય નહીં થાય.
જો દાદા, માણસ છે ને દુનિયામાં નીચે પડેલા પૈસા ઉઠાવે છે, માણસને નહીં. તમે સમજી ગયા? આ જે વ્યક્તિ આપણે દેખાય ને આજુબાજુ બધું સ્ટ્રક્ચર, બધા ગાડીઓમાં ફરે, આ બધું માહોલ બંગલામાં, બરાબર, પાંચ પાંચ કરોડના, અને તમે અહીંયા નાના એવા ઝૂંપડામાં પડ્યા મારી જેમ. તો આ લોકો છે ને દાદા, આ આ બધું છે ભગવાન બધા સાચા જ છે, દરેક જગ્યાએ ભગવાન સાચા. પણ વ્યક્તિ દાદા જે શક્તિ છે, જે નીલકંઠ ભગવાનની ભગવાનની શક્તિ તમારી પાસે જે ડિવાઇન પાવર છે, એ આ બધા ટૂંકા પડે, ભલે એ વિરોધ કરતા હોય.
વ્યક્તિ ખોટા.
મેં વિડીયા જોયા, મારી પાસે બધા વિડીયા છે તમારા, બધા વિડીયા. મને એમ થાય કે આ વ્યક્તિના મારી પાસે નંબર નથી, બાકી હું ડાયરેક્ટ વાત કરે કે ભાઈ જે વ્યક્તિ સારું કરે લોકોનું, તમે બધા પૈસા ઉઠાવો નીચે પડ્યા હોય તો એ વ્યક્તિ માણસને બેઠો કરે તો ભાઈ કરે ને કરવા દો, એનો હું કામ વિરોધ કરો? તમે સમજો, તમારા વિડીયામાં જોઉં છું, અમુક અમુક આપણા છે ગુજરાતના વ્યક્તિ, સુરતના છે, બીજા ત્રીજા બધા મેં વિડીયા જોયા, પણ એ લોકોને એટલી ખબર નથી કે આ વ્યક્તિ બીજાનું સારું કરે તો ભલે કરે, પણ દાદા તમારે છે ને હવે એ લોકોનું નામ જ છે ને કોઈનું લેવાનું નહીં કે કોઈ આ કે તે કે, આપણે આપણું કાર્ય તમે તમારું ચાલુ જ રાખો.
સાચી વાત.
જિંદગીમાં તમે તમારું નામ યાદ રહે. તમે વયા જાઓ ને ઉપર તો માણસનું કર્મ યાદ કરશે, કોઈની પણ સારું ભલે સોમાંથી પાંચને સારું થાય. તમે સમજો મારી વાત? હું એમ નથી કહેતો આખી ભલે મને સારું ન થાય,
સો માંથી સો ને સારું થઈ જાય. ના ના, તમારું થશે અહીંયા હમણાં, તમારું કારું જ બધું.
પણ આખી આખી દુનિયાની ભલાઈ થશે દાદા.
આ બોલી લો બધું, પછી કારું એ બધાનું
તમે દાદા વયા જાઓ ને તો દુનિયા યાદ કરશે તમને, બરાબર? બાકી ઓલા કરોડોમાં ગાડીમાં ફરતો હોય ને બંગલામાં રહેતો હોય ને એને પાંચ દી સમજે, દસ દિવસ ભૂલાઈ જાય વ્યક્તિ, બરાબર? હોનાની થાળીમાં ભલે ખવડાવે, હું કદાચ જાઉં ને તો એ વ્યક્તિ ભૂલાઈ જાય. પણ તમે અહીંયા છે ને જિંદગીમાં એવું કાર્ય કરીને જાઓ દાદા કે દુનિયા યાદ કરે.
છે ભગવાન કરાવે.
જાઓ ને બધાને છે.